નડિયાદ શહેરમાં હિન્દુ સેનાના ઉપાધ્યક્ષ રાજન ત્રિપાઠીના વિવાદાસ્પદ વક્તવ્યના કારણે વિવાદ સર્જાયો છે. તો રાજન ત્રિપાઠી દ્વારા સંતરામ મંદિર બહાર મુસ્લિમ સમાજ વિરુદ્ધ વાંધાજનક શબ્દોનું ઉચ્ચારણ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રાજન ત્રિપાઠીના મુસ્લિમ સમાજ વિરુદ્ધ કરવામાં આવેલા વાંધાજનક શબ્દોથી નડિયાદમાં રહેતા તમામ મુસ્લિમ સમાજના નાગરિકોની લાગણીઓ દુભાઈ હતી. આ વિસ્તારમાં કાઢવામાં આવેલી રેલીમાં મુસ્લિમ સમાજ વિશે અપમાનજનક શબ્દો બોલવાનો આક્ષેપ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા લગાવવામાં આવ્યો છે. તે રેલીના વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં ફરતા કરી મુસલમાનોની ધાર્મિક લાગણી દુભાઈ હતી. તે બાબતે નડિયાદ મુસ્લિમ સમાજ દ્વારા ખેડા જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમે ખેડા જિલ્લાના નડિયાદ મુકામે ખેડા જિલ્લા એસપી સાહેબ શ્રીને ફરિયાદ કરવા માટે આવ્યા હતા. ફરિયાદ અમે રાજનભાઈ ત્રિપાઠી વિરુદ્ધ કરીએ છીએ. રાજનભાઈ ત્રિપાઠીએ ગત તારીખે અને અગાઉ ભૂતકાળમાં મુસ્લિમ સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી છે અને મુસ્લિમ સમાજ, જે ખેડા જિલ્લાનો મુસ્લિમ સમાજ અને એમાં ખાસ કરીને નડિયાદ ગામ કે જે શાંતિ અને ભાઈચારાની ભાવનાને માને છે, તેના સામે તેમણે ખોટી રીતે યુદ્ધ ફાટી નીકળે એવા શબ્દો ઉશ્કેરીને અને મુસ્લિમ સમાજને ઉશ્કેરીને ખોટી રીતે કોમી એકલાસ જે છે એ બગડે એ બગાડવા માટેની ટિપ્પણી કરી હતી. એમના વિરુદ્ધમાં અમે ફરિયાદ કરવા માટે આવ્યા છીએ.